લાલચ બુરી બલા છે. ચાલો હું તમને એવી જ એક વાર્તા સંભળાવું. સૌ પ્રથમ મારા તમને જય દ્વારકાધીશ. વાર્તાનું નામ છે લોભી બંટી. બંટી નામનો એક છોકરો હતો. તેને ટોફી અને ચોકલેટ ખૂબ જ પસંદ હતી. એક વખત તે તેની માતા સાથે તેની માસીના ઘરે ગયો. તેની માસી બંટીની ચોકલેટ ખાવાની આદતોથી પરિચિત હતી. તેને પહેલેથી જ એક મોટી બરણી ભરી ચોકલેટની ખરીદી લીધી હતી. તેણે બંટી સામે આ બરણી રાખી અને કહ્યું કે દીકરા બંટી, તારે જેટલી ચોકલેટ જોઈતી હોય તેટલી તું લઈ લે. બંટીએ તો ઝડપથી બરણીનું ઢાંકણું ખોલ્યું અને પોતાના હાથમાં જેટલી ચોકલેટ આવી શકે તેટલી પકડી. પણ બરણીનું મોં તો નાનું હતું, એટલે તેનો હાથ બહાર આવી શક્યો નહીં. તે પોતાના બીજા હાથ વડે બરણીને આમ તેમ હલાવી, પણ તેનો હાથ બહાર આવી શક્યો નહીં. અને તેની માસીએ તેને કહ્યું કે દીકરા બંટી, તું તારી બુદ્ધિનો ઇસ્તેમાલ કર અને તારી મુઠ્ઠી ખોલી અને એમાંથી થોડી ચોકલેટ લે, તારો હાથ સરળતાથી બહાર આવી જશે. તો બંટીએ તેમ કર્યું તો તેનો હાથ બહાર આવી ગયો. આમ જ બંટીએ થોડી ચોકલેટ ખાઈને આનંદ કર્યો. તો જોયું ને મિત્રો, અતિ લોભ કરવો જોઈએ નહીં. બંટીએ લાલચમાં કેટલી બધી ચોકલેટની મુઠ્ઠી ભરી લીધી, પણ બંટીનું મોં નાનું હતું એટલે તેનો હાથ બહાર આવી શક્યો નહીં. આપણા જીવનમાં પણ એવું જ છે. આપણે પૈસા કમાવા માટે એવું કરીએ કે અહીંથી કમાવી લઉં, અહીંથી કમાવી લઉં, અહીંયાથી કમાવી લઉં, અહીંયાથી કમાવી લઉં, પણ પછી આપણી મુઠ્ઠી ભરાઈ જાય એટલે આપણો હાથ બહાર નીકળે નહીં. આ વાત શેર બજાર વાળાને તો ખાસ, તે શેર બજારમાં ઇન્વેસ્ટિંગ કરે છે અને પછી જ્યારે શેર બજાર તૂટે એટલે આખી જિંદગી લેણા ચૂકવવામાં જ વહી જાય છે. તો આપણે લાલચ કરવી જોઈએ નહીં. આપણને જેટલું મળ્યું હોય તે ભગવાને સાચું સમજી અને સમજીને જ આપ્યું હોય છે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.